હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો એચએમપીવી વાયરસની ગુજરાતમાં એન્ટ્રી છતાં તંત્ર હજુ પણ ગંભીર હોય તેવું જોવા નથી મળ્યું. અસારવા સિવિલ હોસ્પિટલની જો વાત કરવામાં આવે તો અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે માત્ર ને માત્ર પંદર બેડની વ્યવસ્થા છે. એચએમપીવી વાયરસની ટેસ્ટિંગ પ્રક્રિયા માટે પચીસ જ કીટ સિવિલ પાસે અવેલેબલ છે. અમદાવાદમાં જ નોંધાયો છે એચએમપીવી વાયરસનો પોઝિટિવ કેસ, ત્યારે તંત્ર પાસેથી આશા હોય તે સ્વાભાવિક બાબત છે, પરંતુ સિવિલ જેવી એશિયાની સૌથી મોટી હોસ્પિટલમાં પણ હજી સુધી કોઈ જ પ્રકારની વ્યવસ્થા કરવામાં નથી આવી. કેસ વધ્યા બાદ તંત્ર બેડ વધારશે તેવું સિવિલના એસપીનું નિવેદન સામે આવ્યું છે. એચએમપીવી વાયરસની ગુજરાતમાં એન્ટ્રી થઈ ગઈ છે, પરંતુ તંત્ર ગંભીર ના હોય તેવું જોવા મળ્યું છે. આ સંદર્ભે વધુ વિગત મેળવીએ, અમારા સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, એચએમપીવી વાયરસની ગુજરાતમાં એન્ટ્રી થઈ ચૂકી છે, પરંતુ સિવિલ હોસ્પિટલની જો વાત કરવામાં આવે તો પંદર બેડ અવેલેબલ છે, પચીસ જેટલી કીટ અવેલેબલ છે. તંત્ર તૈયાર ના હોય તેવું લાગી રહ્યું છે. શું વિગતો?
બિલકુલ, ગઈકાલે એચએમપીવી વાયરસનો case જે છે તે અમદાવાદની ઓરેન્જ હોસ્પિટલમાં નોંધાયો હતો.
The very I wish you all a very happy new year, and I formally welcome you all to this press conference by the Election Commission to announce the schedule for the elections to the Delhi Legislative Assembly.
ત્યારબાદ તંત્ર સતર્ક હોય તેવી વાત કરી રહ્યું હતું, પરંતુ અમદાવાદ સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો સિવિલ હોસ્પિટલની અંદર માત્ર પંદર જ બેડની વ્યવસ્થા કરવામાં આવી છે, જે પાંચ બેડ બારસો બેડ હોસ્પિટલની અંદર ગોઠવવામાં આવે છે અને દસ બેડ જે રેગ્યુલર OPD base હોય છે તે આગળ કરવામાં આવ્યા છે.
All, besides the successor in the successor also holds a special significance, as from Bihar Assembly elections in twenty twenty to the Delhi Assembly elections in twenty twenty-five, Chief Election Commissioner Sri Rajiv Kumar sir will be completing one full election cycle of conducting elections for all legislative assemblies in thirty-one states, union territories, the historic Lok Sabha elections twenty twenty-four, the presidential and the vice presidential elections in twenty twenty-two, and the elections to the Rajya Sabha.
એટલે ખાસ કરીને પંદર જેટલા બેડ જે છે તે તૈનાત કરવામાં આવે છે. સાથેમાં જ જો વાત કરીએ તો HMPV વાયરસનો કેસ કરવામાં વાયરસનો ટેસ્ટ કરવા માટે થઈ માત્ર પચીસ જેટલી જે સ્ટીકો આવેલી હોય છે, જે report કરવા માટે પચીસ જેટલી સ્ટીકો જે છે તે જોવા મળી રહી છે. જો એચએમપીવીનો ટેસ્ટ કરવો હોય તો હાલ civil hospital માટે માત્ર પચીસ જેટલી જ Stick જે છે તે અવેલેબલ છે.
Indeed, a rare feat.
Civil સુપ્રિન્ટેન્ડન્ટે કહ્યું કે બીજી સ્ટીકોનો ઓર્ડર આપેલો છે, તે આજ મોડી રાત સુધીમાં આવી શકશે.
With this, uh, on dais, I would like to welcome the Honorable Chief Election Commissioner,
એટલે ખાસ કરીને કહી શકાય કે એશિયાની સૌથી
જી
Sri Rajiv Kumar sir, and the Honorable Election Commissioners,
મોટી હોસ્પિટલ તરીકે એશિયાની સૌથી મોટી હોસ્પિટલ તરીકે
જી Jatin.
Sri Rajiv Kumar sir and Doctor Satbir Singh sir.
Civil hospital તરીકે આવતી હોય છે, પરંતુ હાલ આ પ્રકારનો બનાવ જે સામે આવી રહ્યો છે, સિવિલ હોસ્પિટલમાં માત્ર પચીસ જેટલી સ્ટીકો available છે અને માત્ર પંદર જ બેડ તૈયાર કરવામાં
We also have with us today Senior Deputy Election Commissioners and Deputy in charge of various divisions.
જી જી આભાર જતીન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા
આવે છે. એટલે સરકારે રીતે સિવિલ હોસ્પિટલ જે
There will be an opening.
બદલ.